હલો, કેમ છો? તો બધા જ મજામાં હશો. તો અત્યારે મચ્છર ભગાડના જુગાડ માટેના દસ દસ મિલિયન સુધી વ્યૂ આવે તેવા video મેં જોયા છે. તો આજે આપણે તેના પર expriment કરવાના છીએ અને શું છે કે સારું છે તો ઘરની જ પદ્ધતિથી આ આપણા ઘરે જ થઈ જતું હોય છે. જ્યારે માર્કેટની અંદર લાવીએ તે કેમિકલવાળા હોય છે. તો આજે આપણે તેના પર expriment કરીશું, તો વિડીયોને પૂરું જોજો. તો ચાલો હવે શરૂ કરીએ. તો તેના માટે આપણે સામગ્રી જોઈ લઈએ. આ છે સરસોનું તેલ, ડુંગળી અને આપણે જે દિવેટ લઈએ છીએ તે દિવેટ અને માચીસ. તો આટલું તો દરેકના ઘરે હોય જ છે. આની અંદર સરસોનું તેલ જ ઉપયોગ કરવામાં આવે છે. તો પહેલાં આપણે એક ડુંગળી લઈ લેવાની, તેને નીચેનો ભાગ છે થોડો તે આપણે કાપી લઈશું એટલે તેની બેઠક બરાબર આવી જાય આ રીતના. પછી આપણે ઉપરથી પણ આ રીતના થોડું કાપી લઈશું. આમ કપાઈ જાય એટલે આપણે તેની અંદર એક હોલ પાડીશું. આમ દિવેટ આવે તેટલું હોલ પાડી લઈએ. આમ ડુંગળીની અંદર એવો સરસ મેં હોલ પાડી દીધો છે. હવે આપણે તેમાં દિવેટ મૂકીશું. તમે જ્યારે પણ આ expriment કરો ત્યારે આપણે સરસોનું તેલ લેવાનું હોય છે અને ડુંગળી લઈ લેવાની, કેમ કે આપણે જ્યારે ડુંગળીને સમારીએ ત્યારે પણ આપણે ઓખણની અંદર ઓસું આવી જતા હોય છે. જેમ સરસોનું તેલ છે આપણે અથાણા માટે ઉપયોગ કરીએ છીએ ત્યારે આપણે અથાણું ખાઈએ ત્યારે આપણને કેવું થતું હોય છે, તો આવું બધું હોય છે. તો મચ્છર ભગાડવાનો જુગાડ તૈયાર છે. હવે આપણે મચ્છર હોય તો આપણે આ લઈ જઈશું. તો આ રૂમની અંદર અમે આ લઈને આવી ગયા છીએ. તો મચ્છર પણ અહીંયા છે, તો આપણે ટ્રાય કરીશું કે અહીંયા મચ્છર ભાગમ ભાગ કરે છે કે મરે છે તે જોઈશું. તો આની હવે સુગંધ આવશે એટલે બધા જ મચ્છર ભાગદોડ કરશે. હવે આપણે આને પાંચ દસ મિનિટ માટે ચેક કરીશું કે મચ્છરોની શું હાલત થાય છે, એમને કોઈ અસર થાય છે કે નહીં તે આપણે જોઈશું. મેં અહીંયા દીવો મૂક્યો છે અને તેની ઉપર વાયર છે, વાયર પર એક મચ્છર પણ બેઠું છે, તો હજુ સુધી એની કોઈ પણ અસર થઈ નથી. તો તેની બાજુમાં કોમ્પ્યુટર પર પણ એક મચ્છર બેસી રહ્યું છે, તે પણ તમે જોઈ શકો છો કે તેને પણ હજુ કંઈ અસર નથી થઈ. તો મેં અહીંયા દીવો મૂક્યો છે ત્યારના અહીંયા બે મચ્છર બેઠેલા છે. તો ચાર મિનિટ થઈ ગઈ છે છતાં પણ તે ઉડવાનું પણ નામ લેતા નથી, એટલે એમને કોઈ અસર થઈ નથી. તો હું ફરીથી તમને બતાવું કે આઠથી નવ મિનિટ જેવું થઈ ગયું છે અને બંને મચ્છર એ જ સ્થિતિ પર છે અને આપણો દીવો પણ લાગે છે. તો આ મચ્છરને કંઈ પણ હજુ અસર થઈ નથી.
તો આ રીતના આપણે દસથી આઠથી નવ મિનિટ સુધી મેં અહીંયા તમને બતાવ્યું કે મચ્છર ભાગે છે કે નહીં, પરંતુ મચ્છર તો એ જ સ્થિતિમાં છે. તો આ એકદમ ખોટો expriment છે. તો તમારો સમય પણ ના બગાડતા, ખાલી આપણી એક ડુંગળી જશે તો આપણું શાક જશે. તો આ રીતના દસ દસ મિલિયન સુધી આવા video મેં જોયા છે, ત્યારે મને થયું કે આ દેશી પદ્ધતિથી છે, તો હું પણ તમારી જોડે બતાવું. તો આ એકદમ ખોટું છે. તો અહીંયા મચ્છર તો ઉડે જ છે. તો આજનો video ખૂબ જ ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને દક્ષા રેસીપી પેજને ફોલો કરો. અને હવે ફરીથી એક નવા જ video સાથે મળીશું. ત્યાં સુધી બાય બાય.